ગોબર બાપ નામ પીવાઈ ગયું જાજુ હો.
હા, આલીને મને ઠપકાય.
હા હા,
મજા આવી કે નહીં પણ આજ?
તારું ડોવું મારી બાયડી આજ ક્યાંક ગામ જવાનું કહેતી હતી, મારે હાહરિયામ જવાનું હે લગભગ.
હે, શું વાત કરે?
હમ હમ.
હમ, તો તાર મજો મજો. હે
કા મજો મજો હે,
હે, એ લે, અહીંયા તાર હારી બારી નથી.
મારે હાહરિયામ હારી નહીં, મારે હાહરિયામાં હા હુઈ નથી બોલ.
હે,
હા, એ ટપકી ગયા છે.
એ હા, હું શ્યાં ગયા? હે,
મારે હાહરા છે, મારે હારો છે, બે
બે જ છે. તો તો રોટલા અહીંથી ઘટતા હશે કે નહીં?
મારે હાહરો રાંધીને ખવડાવે.
હે, શું વાત કરે?
તે
તો તમને એ જ ખબર આવશે, તમને એ જ ખબર આવશે.
લે કોને અમને ના, મારી બહુ જઈને રાંધે ને
હા, એટલે હા, કા એ વાત થાય છે તારી.
બરાબર.
હમ,
હાલે હું નીકળ્યું.
બે ને કાકા.
એટલે મારે ગામ તો કરવાનું છે અને પછી આમ જો આ તારે એટલું વધતું થાય છે યાર.
હમ હમ, એ ઉભે હાલે હારી લાવું રા તાર હારી આમ થઈને છે ને એની માને પી ગઈ.
હમ એ વાત થાય અહીંયા સાનું માનું પી લેવાય.
હા બસ, ના હા, મેં પી લે તો અહીંયા પણ થોડી બીક છે કોઈની.
હા એ હાસું.
હે હા, કાલ ક્યારે પાછું આવી?
હાલ હું જાઉં ગોબર, કાલ સવારમાં આવી.
કાલ વી આવવાના હો?
હા
સારું હેલ. આમ જો, એ ઓલા રૂખના પૈસા દેવાના હો દારૂના.
એ પાછું આવું ને પછી જોઈ દે હો.
હા, દે દીજો હો. લા, હું છે ને ઘીરે હાલો જાઉં, ઘીરે જઈને હુઈ જવું છે, નક્કો કે હું બાઈ લાય જવા.
હા, એટલે બહાર ગયા ને હવે કઈક શાંતિ થઈ. આ પણ મારો છોકરો જાડિયો છે ને જો. એ જાડિયા, એ જાડિયા,
હા બોલો,
એ ખાવું નથી તારે, તૈયાર થવાનું તો તૈયાર થાને, તારે હાટું છોડી જોવા જવાનું છે.
તૈયાર જ છો વાળો.
હા, તે આવે બે હમણાં તાર બનાવીને તાર બોન આવે ને એટલે જવાનું જ છે.
એવું તો હું થોડો ખાતો હોય
હા, એ ખાવું નથી. હું તને શું કઉ છું, જો સામે સોડી વાળા રે ને બધા સંસ્કારી છે અને ગમાડી જ લીજે સોડી તું.
તો હારી છે થોડી.
હા, સોડી હારી છે, હારો તૈયાર થઈ જજે.
હા વાંધો નહીં, આ માટલું બાટલું વળાઈ લઉં, મારે બોન આવે એટલે હાથ પાડજો.
એ હા, કાંઈ કા તૈયાર થઈ જાય એટલે હમણાં સોડી ની વી આવશે.
બોલો, મારા ભાઈ હાટુ છે ને સોડી જોવા જવાનું છે અને આ છે ને જે ઘરે નથી ગુડાના. બોલો, આ ગાયો ઘા ઘરે આવે ને તો છે ને જલ્દી સોડી જોવા જવું છે. મારા બાપુ છે ને વાઈટ જોઈને બેઠા છે. બોલો, આને ખબર જ ન પડે શું કરું આનું. ઘેરે આવશે, હું તો વાઈટ જોઈને થાકી રહી.
આ આમ હાલો ને ગાયો ઘા, મારા ભાઈ હાટું છે ને સોડી જોવા જવાનું છે.
હે?
હા,
મારું દીકરું, તારે આ વાત પેલા કરાય ને, મેં કીધું આપણે ખાલી આંટો મારવા જવાનું.
તમે દારૂ પીધો હે ને?
ના ના, તું બે ચાલ જલ્દી યાર.
અમને ફૂંકવા દે તો,
ના બાપા,
ફૂંકવા દે તો. મોહનિયાએ દારૂ પીધો છે, બોલો. તમને ખબર ન પડે કે આ સોડી જોવા જવાનું છે તો દારૂ ન પીવાય?
બે જા તું જલ્દી. હા હા હા, એ આમ જો, એ બધું જવા દે, બે જા જલ્દી, હાલ જલ્દી પોતાને.
એ મારે છે ને તમારે આ નથી આવું, તમે છે ને ઘરે રહ્યો, હું જાઉં છું હાલી.
ક્યાં? એ મારી દીકરી, એટલે ન પીધો હોત તો સારું હતું. સારું કર્યું, ભલે ને જાય. થોડી જોવા જવાનું હોય અહીંયા, મારે શું કામ હોય? ના, એવું બેઠો બેઠો પીવું ઘરે, બીજું શું હોય? હા હા,
શું કરું બોલો, મારા બાપુની છે ને તેડાયા હતા અને આને છે ને આવું હોય ને ત્યારે દારૂ પીવે. બોલો આનું શું કરું, કંટારો છે. લાય હાલી જાવ ખાયો ખા, નકર મારા બાપુ કીસે આ કા નો આવી.
આ જમાઈને છોડીએ નો આયા ને મારો છોકરો તૈયાર નો થયો, બોલો. આ બધી ઉપાધિ મારે જ કરવાની, બોલો શું કરવું? લોહી પી ગયો આ મારો છોકરો ને. હવે બારો નીકળ, તૈયાર થઈ ગયો હોય તો સોડી ઘોરે અંદર ને અંદર તૈયાર થાસ. ક્યારે નીકળશે બારો હવે આ?
બાપા, એક અંદર પંખો નખાઈ દીધો, નીતરી ગયો.
એ પણ તો રૂમાલ રખાય, ફેરવાય રૂમાલ તારે.
આ રૂમાલ જ છે.
હા તે નું જ નહીં. એ પણ તારી બોનની નો આયા છે.
આ મારે બનાવી છે ને, મારે કઈ કામ હોય ને ત્યારે જ ધાંધિયા ઠોકતા હોય. કોણ જાણે ક્યારે આવશે. ઝટ મને નહીં પૈણવાનો હરખ.
હા ઈ વાત હાચી, પણ તારો બને દારૂ પીને નો બેઠો ને તો સારું છે.
સાચી વાત છે, બેવડાને પણ કોણ સમજાવે?
એ બાપુ વી આવી,
એ બટા તું એક જ કેમ જમાઈ નો આયા?
એ નો આયા, એ છે ને દારૂ પી ગયા તા. બોલો
કરીને જો કરીને મારે શાક જવાનું હોય ને એટલે મુઓ પીને જ બેઠો હોય.
એ ફૂલ દારૂ પી ગયા છે, બોલો, એટલે હું હારે નો લાવી.
બાપા સમજો,
એ જમાઈનું જ કામ હતું, જમાઈને ત્યાં હારે આવવાનું હતું, બોલવાનું બધું જમાઈને જ હતું.
બાપ
તે શું કરું માર બાપુ?
શું
બાપા એ એમ નહીં માને. એક કામ કરી, હાલો અહીંયા જઈને ઠઠાડી થોડા.
એવું છે?
હા,
હા તે હાલ હાલો, દારૂ ઉતરી જાય પછી લઈ જઈશું એને.
રોકડા તને મારી મારીને તોડ નાખું ભાઈ. કાંઈ આ એકવાર હાથમાં તો મારો દારૂ સરી ગયો તો.
આમ જોવો તો બાપા, હાથમાં તો ઠેલી લઈને હુઈ ગયા.
એ જમાઈ ઊભા થાવ તો.
ઉભો થા, ઉભો થા.
એ તારો તારો છે, ઊભો થા.
કેટલો ગંધાય.
એ જમાઈ, અમે તમને કેટલી વખત ના પાડી છે કે દારૂ ન પીવાય.
કયા ને રાખી કયા પોટલી મારી.
મેં નાખી આને છે ને, મારે ક્યાંક સારું કામ કરવા જવાનું હોય તે જ હું પોટલી પીને બેઠો.
તો તમે આ શું લેવાય? આ થોડીક છોડી જોવાની છે.
એ પણ તમને તેડાયા નતા અમે કે સોડી જોવા જવાનું આવવાનું તમારે અહીંયા કામ છે.
બસ
તો તમે છોડી લાવી, મને ન લાવી, હું આયા પીડ્યો રહ્યો.
પણ તમારે દારૂ પીને જ બેવું છે, પછી મૂકીને ન હોય થાય મૂકીને એ બટા મારે આ દારૂ બધો ઉતારી નાખ.
હા હા હા,
એક કામ કરો, એક કામ કરો, આને છે ને દારૂ ઉતારવો હોય ને તો રાંધવો લઈ આવો ને ગરાટ ઉપર દઈને બાંધી.
હે આ ઈ વાત હાચી. બટા રાંધું ગોતી જતો તાર ઘરમાંથી.
ગલા રૂપિયા એક ન દેતા, બાકી બાંધો.
કા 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 ઉતરી ગયો, ઉતરી ગયો. અ બાપા, આ આ નહીં સુધરે.
આમ તો
એક કામ કરી, પોલીસ ચોકી લઈ જાય.
હા હાલો અહીંયા જેલમાં પૂરી દેવો.
હા, એવું જ કરો બાપુ, એવું જ કરો.
હાલો ઉભા રહો.
હા હા હા, અહીંયા મારે
એ મારે જ ને.
તો દારૂ ઉતરી ગયો.
હાલો.
એ પણ અહીંયા શું કામ હતું તમારે? કાકો મારો નેસો ઉતારી નાખ્યો તમે.
હજી કે શું કામ હતું? મારે માંડ માંડ એક માગવા આવ્યું હતું, ત્યાં છોડી જવા જવાનું હતું અને તમને લઈ જવાના હતા, આયા નહીં કોથળી પી જાય.
એ તારું કામ હોય ત્યારે જ આવું થાય છે. આ ગોબરો ને અમે બે ત્યારે જ ભેગા થાય.
તો તમને ખબર ન પડે કે દારૂ ન પીવાય આજ, તો કા પીધો?
એક કામ કરો, હાલો જોવા જવું હોય હાલો બેહો બધા.
ના રે ભાઈ, ત્યાં ભૂંડા લગાડો. ઓલ્યા તમારો બાપ ધોકાવીને કાઢી મૂક્યા કે આયા બેવડા.
કોણ?
દારૂ ઉતરી જાય ને પછી જાય બાપ.
હા પછી જઈશું.
હે, તો એક કામ કરો, સાઈઝ લેતા આવો.
હા ઘડી કાંઈ બેહો આપણે,
સાઈઝ
હું કરવી હવે?
એનેથી ઉતરી જાય.
હાથ પી નાખો લઈ.
અહીં બેહો, કઈ બોલતા નહીં, સાના માના બેહો.